rajkot જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન ખાતે અપહરણ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી. આ ઘટના બાદ ગણતરીની કલાકોમાં જ ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રથમ આ કેસમાં વ્યાજની લેતી દેતીમાં હત્યા થયા હોવાનું ચર્ચાઈ રહ્યું હતું, પરંતુ પોલીસ તપાસ દરમિયાન વ્યાજની રકમ નહીં પરંતુ મોટર કારની લેવેચ બાદ બાકી રહેતી રૂપિયા નેવું હજારની રકમની ઉઘરાણી મામલે બોલાચાલી થતા રોષે ભરાયેલ આરોપીઓએ રેકી કરી મૃતકને ઘરેથી બહાર નીકળતાની સાથે જ વાહન અથડાવી તેનું અપહરણ કરી આરોપીને ગાડીએ લઈ જઈ માર મારી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, મૃતકની પત્ની પાસેથી પણ ખંડણી રૂપે રૂપિયા વીસ હજાર પડાવ્યા હોવાનું પોલીસ તપાસમાં સામે આવતા પોલીસે આરોપીઓને ઝડપી પાડી ટેકનિકલ પુરાવાઓ એકત્રિત કરી આરોપીઓના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી.
rajkot ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશનમાં ત્રીસ તારીખે રાત્રે વીરનગર ગામના રહેવાસી જયેશભાઈ એના બીજા બે ત્રણ માણસો આવીને ફરિયાદ કરી કે અમારા ગામની બાજુમાં ધનાવાવ તળાવની બાજુમાં એક ડોરામાં એક અજાણ્યા પુરુષની લાશ પડી છે. એની તુરંત તપાસ હાથ ધરતા ત્યાં પીઆઈ શ્રી અને ડીવાયએસપી શ્રી દ્વારા સ્થળની વિઝિટ કરવામાં આવી અને ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ફોરવર્ડ કરવામાં આવ્યો. એના પછી આજુબાજુ તપાસ કરતાં કે કોની બોડી થઈ શકે, તો સેમ ત્રીસ તારીખે જ rajkot ગ્રામ્ય જિલ્લાના જસદણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગુમ દાખલ થયેલી હતી. જો ગુમ લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા, જો કાળાસર ગામના રહેવાસી છે, એની ગુમ દાખલ થઈ હતી. તો એના પરિવારજનો સાથે સંપર્ક કરવામાં આવ્યો અને એના ભાઈ ધર્મેશભાઈ કન્ફર્મ કર્યો કે આ ડેડ બોડી અમારા ભાઈ લાલજીભાઈની છે, જો જેસીબી ચલાવવાનું કામ કરે છે. એના પછી એના મરણ જનારનો સીડીઆર અને લોકેશન એ તમામ જોતાં ખબર પડી કે ત્રણ આરોપીઓ, એક અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, ઓ ચિતલિયા ગામ જસદણનો રહેવાસી છે, અજયભાઈ મંગળુભાઈ ભોજક, ઓ વીરનગર જસદણનો રહેવાસી છે અને ત્રીજો સિદ્ધરાજભાઈ અલકુભાઈ ગીડા, ઓ જસદણનો રહેવાસી છે, ગોપતાળા ગામનો. તો ત્રણો ત્રણ આરોપીઓની એલસીબીની ટીમ દ્વારા અને આટકોટ પોલીસ સ્ટેશન, જસદણ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી અને પછી આરોપીઓની આરંભિક પૂછતાછમાં આરોપીઓ જો સ્ટોરી જાણવા મળી કે આ આરોપી જો છે અલકુભાઈ અમરુભાઈ જેબલિયા, આ આશરે એક વર્ષ પહેલાં મરણ જનાર પાસેથી એક ઇકો ગાડી એક લાખ ચાલીસ હજાર રૂપિયામાં લીધી. એના બદલામાં નબ્બે હજાર રૂપિયા ચૂકાવી દીધા અને ગાડી લઈ લીધી. પછી થોડા દિવસ પછી એને ખબર પડી કે ગાડી અલકુભાઈ, જો અલકુભાઈને ખબર પડી કે મરણ જનાર જો છે લાલજીભાઈ, એના નામ પર જ ગાડી નહીં, ગાડી બીજાના નામ પર છે અને બીજા માણસ દ્વારા જસદણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી અને પછી જો આ કેસમાં આરોપી છે અલકુભાઈ, આ ગાડી પરત કરી દીધી. લેકિન આ નબ્બે હજાર રૂપિયા મરણ જનાર લાલજીભાઈમાં બાકી હતા. એના વિષયમાં બે ત્રણ વખત એની બોલાચાલી પણ થઈ હતી. પછી ઓગણત્રીસ તારીખે બંને આરોપી અલકુભાઈ અને અજયભાઈ બંને મરણ જનારના ઘરની સામે સવારમાં ચાર વાગ્યાથી વોચ ગોઠવાઈ હતી અને જ્યારે સાત વાગ્યાની આજુબાજુ મરણ જનાર ઘરથી નીકળ્યો ત્યારે તેની મોટરસાઇકલને ધક્કો મારીને તેને ઉપાડીને વીરનગર ગામની બાજુમાં અજયની જો વાડી છે ત્યાં લઈ ગયા. ત્યાં મરણ જનારને માર મારવામાં આવ્યો અને એક પેડ સાથે બાંધવામાં આવ્યો, પછી કેબલથી એને મારવામાં આવ્યો. એના પછી સિદ્ધરાજ અલકુભાઈ ગીડાને આજે ફોન કર્યો કે તમે મરણ જનારને ઘરે જાઓ અને મરણ મરણ જનારની વાઈફ તમને પૈસા આપશે. તો ત્યાંથી સિદ્ધરાજે વીસ હજાર રૂપિયા લીધા અને પછી એ ત્રણો ત્રણે ત્યાં અજયની વાડીમાં ગયા અને પછી આરોપીને ત્યાંથી છોડવામાં આવ્યો, પર આરોપી ત્યાં બેહોશ થઈ ગયો અને થોડી વાર પછી એની ડેથ થઈ ગઈ. જ્યારે આરોપીની ડેથ થઈ ત્યારે અજય એક લગ્ન પ્રસંગમાં હતો અને અલકુ અને સિદ્ધરાજ ત્યાં જ હતા. પછી અલકુ દ્વારા અજયને ફોન કરવામાં આવ્યો કે એની ડેથ થઈ ગઈ લાલજીભાઈની. પછી ત્રણો ત્રણ ત્યાં ગયા અને અલકુભાઈ અને અજયભાઈ એ બંને ડેડ બોડીને ઉચકીને મોટરસાઇકલ પર લઈને ત્યાં તળાવની બાજુમાં ત્યાં મૂકી દીધી અને પછી એ બંને ત્યાંથી ફરાર થઈ ગયા. ત્યાંથી સિદ્ધરાજ નીકળીને પોતાના ઘરે જતો રહ્યો અને એલસીબીની ટીમ અને આટકોટ પોલીસ સ્ટેશનની જસદણની ટીમ બહુ સારું કામ કર્યું અને ત્રણો ત્રણ આરોપીને ઝડપી પાડ્યા અને હવે પોસ્ટમોર્ટમ બોડીનો થઈ ગયો અને એફએસએલમાં જો જો વસ્તુ અમને પોસ્ટમોર્ટમ દરમિયાન મળી છે, ઘટના સ્થળ પરથી મળી છે અને એફએસએલમાં મોકલવાની તૈયારી છે અને બાકી તમામ વિષયો ઉપર ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
સાહેબ, અન્ય કોઈ આરોપી આમાં કોઈ?
ને આમાં ત્રણો ત્રણ ત્રણ જ આરોપી છે અને ત્રણો ત્રણ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને અમુક અમુક ગામડાના બી જ્યાં જ્યાં સીસીટીવી અવેલેબલ છે ત્યાંથી અમે સીસીટીવી પણ લીધા છે, એનું પણ એનાલિસિસ ચાલુ છે.
સાહેબ, આ વ્યાજની વાત છે, વ્યાજ વ્યાજ બાબતની આ લોકો કહેતા હતા વ્યાજ.
નહીં, વ્યાજનો વાત ન હતી, એ નવ્વે હજાર રૂપિયાનો મેટર હતો કે નવ્વે હજાર રૂપિયા મરણ જનારમાં હતા. પહેલાં જ્યારે ઇકો ગાડી ખરીદવામાં આવી આરોપી દ્વારા તો ઇકો ગાડી પરત કરી દીધી, કેમ કે આ ઇકો ગાડી બીજાના નામ પર હતી અને નવ્વે હજાર રૂપિયા મરણ જનાર નો આપ્યા હતા. એના લીધે આને બે ત્રણ વખત બોલાચાલી પણ થયેલી હતી.